જય માતાજી, રામ રામ સીતારામ. તો અમે આવ્યા અમારા હાવજુન લે નિવારના કે રામ લખનને બીજા ખેતરમાં મુહૂર્ત કરવા માંડવી ઉપાડવાનું. આ કોરાથી જીપીએસ વાળું હાલે. હવે આની અંદર કૂણું કૂણું ખડ હેઠે હતું ને, વાઢેલું ખડ એ ખાધું. એટલે કૂણું હતું, જે કૂણું ખડ હતું ને એ પહેલાં હેઠા વઢાઈ ગયા હતા. બાકી તો માંડવી થોડીક ખાધી, પછી તો ઊભા ખાતા ને તાણે કંઈ ખાવું ન જોઈએ જાજુ. એક તો ઊભા હોય કાયમ અને એ થોડુંક જ ખાય, એને કે થોડુંક ખાય પછી ઊભા હોય, બહુ કંઈ ખાતા નથી. આમ ખાલી આખા દીમાં મણી હે કે એક ભારી માન ખાતા છે તોય એવા લોટકા, કોઈ દી એમાં કાંઈ ફેર ન પડે એને. એક એના કે કાંઈ ફેર ન પડે, એવા ને એવા નરીવા જોઈ લે. બે બાજુ બાજુ ઊભા. અમે આવ્યા ગાડું લઈને. અમે કીધું ખેતરમાં હું પહેલાં મુહૂર્ત કરતા બધું એને માંડવી ખવડાવતા દસ પંદર દી પહેલાં. અમે તો આજે જ આવ્યા આવ્યા ને ઓલી વાડીએ સારીએ, પછી હવે ત્યાં ઉપાડી લીધી તો આ ખેતરમાં આવ્યા. તો ડોન જો અમારે ડોન બી હે સાથમાં, ડોન આવ્યા ભેરા, રામ લખન છે. હવે માંડવી ખાઈ લીધી તો ઊભા હે, ખડ હતું, ખડ સારું હતું. તો ત્યાં ઓલા કહેતા હતા છોકરા કે રમભાઈ ત્યાં હરફ છે એ કે. મેં કીધું આમ હરફ કોઈ દી બળધું ને ખેડૂત ન બોલાવે. ત્યાં હરફ હતો એ તો ભાગી ગયો ત્યાંથી. મેં કીધું કાંઈ ન હોય, ભાગી જાય ન ન્યારી. એટલે અમે મુહૂર્ત કરવા આવ્યા. ખાવાનું મુહૂર્ત અમારે રામ લખીને કર્યું, પછી ઉપાડવાનું જીપીએસ છે કર્યું. જોન ડિયર એથી જો હાલે, જો જીપીએસ વાળો ઉતરો કંઈક એઠું કરવા જાય, એમ પાછળ જોવા જાય, હાંકતો હોય ત્યાં. આમાં શું અમારે માટી બહુ રહી ને એટલે આમ બહુ રાપ હેઠી પણ ન બેહાડાય, તો હેઠી બેહાડે તો માટી આવે, અને જો ઉપર લે તો કપાઈ જાય એ દોડવા. એટલે જીપીએસ અમારે તો બહુ કામ કરે ને ખરેખર આ બધા ખેડૂત લીએ તારે થાય, ભાવ બહુ યાર આના. ટ્રેક્ટર લઈ લઈએ, જૂનું ટ્રેક્ટર લેવી એથી જાજા રૂપિયા આના, કારણ કે સાડા ચાર લાખ રૂપિયા છે ઓર્ગિનના હે, એટલે ન્યા તકલીફ. બાકી નકર આ પણ તો એક દિન સમય બધા ટ્રેક્ટરો કેમ લે એમ લે હે તારે થાય. કારણ કે હવે ના પરજા હે એને તો આ મોબાઈલ આવડીએ પણ ટ્રેક્ટર રાખતા નહીં આવડે. ત્યારે મોબાઈલ આવડીએ પણ ટ્રેક્ટરના સાહ કરતા ના સીધા સાહ કરવા જ ન થાય. હે ભાઈ આવ બસ ઉભા રહ્યા ને તો મોકરા હે એટલે હાવો જુઓ અમારે જોવે હમણાં પાછા ભાઈ જોઈ લે આમ કોપી ટુ કોપી એને ખાવો જુઓ અમારે શેર ક્યાં જ આવું હવે ખાવું નથી ને કાંઈ જાય હે વાં રોકડ દેખે એટલે ઈમણા જાય, ખાવી હે તો ખાય બસ. ડોન પાછો જો એમ રોગું હાલે જીપીએસ વિનાનું. પાછા બસ બસ લખન જો આમ હાલે. હા, કેમણા ઉપડ્યા જો, એમ ભાગી નીકળ્યા. આમ હાલ્યા એમ ગામડું જાવું ક્યાંક તો સારું ખાવાનું હે તો રોકડ બોકડ ગોતવા જાવી તો આપણે વાહે જાય પાછા. બસ બસ બા બસ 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 બા. હમણાં ઉપડ્યા એમ કે હમણાં જાય, ઓલી કોરા ભેરા કરે ને તો એમ કે હમણાં જાય. આમાં આ ખેતરમાં જો આમ આમાં ગાયુંનું ખાતર નથી નાખેલ ને એટલે આ માંડવી એવી નથી. એના આ માંડવી છે ને એવી નથી. ઓલી કોરા જો ઓલા આપણા ખેતર હે એમાં માંડવી એવી છે ને આમાં તો કંઈ એવી નથી. ખેતરી આસું હે. બસ કેમણા ઉપડ્યા હતા ત્યાં હાલ્યા હતા આમ. હલાય આમ મોરથા હલાય બાબા હલાય લે હા હે લે ડોન જાય એમાં એ ડોની ફેરવા ઉપડ્યા હતા, આમ ભાઈ ગયા હતા ઘરના આમ ભાઈ ગયા હતા. એને એમ કે વાડી એમણી છે એટલે કે હા ભાઈ હેઠે જઈએ ખાવા. તો મેં કીધું લઈ આવીએ. આ ખેતર હે ને આપણી પાસે નહોતું એટલે હવાર ખાતર એમાં ભરશું. જોજો આમાં તમને આમાં પાટલા પૂરા નથી ભટક્યા, એના આમાં પાટલા નથી ભટક્યા. જો જોન ડિયર હાલે હું આ ખેતરની માંડવી તમને બતાવી. જો હવે ભાગી જાઉં, એને ઘેર ભાગી જાઉં. બા ઊભા રહ્યો, એને હવે ઘરે જ આવું. એને જો ઊભા રહ્યો. જો આ ખેતરની માંડવી આમ તમને બતાવી. ઊભા રહ્યો. એને જો આમાં આમાં પાટલા ભટકી ગયા, કારણ કે ગાયનું ખાતર એ તો ગાયનું આપણે અવાર ભરવું. આમાં સણા વાવીશું. અને કોઈને હશે સણાનું બીજ હોતું હોય તો ભાઈ ફોન કરજો. અમારે એક લાખાભાઈ કરીને હે ખંડોરડે, એ કે લાખાભાઈ મેરા હે ને એક નંબર સણા પીડ્યા, ઓલા મોટા સણા હોય ને, એને કીધું કે પારો કર્યો ને મેં વાવ્યા. હવાર તો ઘરા ગુઈ તો કોઈ નથી. અને લગભગ એમ કહેતો હતો બે હજાર રૂપિયા ભાવ કા હે. કોઈને સણાનું બિયારણ જોતું હોય ને તો એને પારો કર્યો. બાકી તો તમે પારો કરી લેજો લઈ આવીને. પારો ન ઉગે પાછા દઈ આવે લાખાભાઈને ગાલ્યો. લાખાભાઈ પારો કર્યો ભલે કર્યો હોય, લાખાભાઈ ખોટું બોલાવા ના, પણ છતાંય તમારે પારો કરી લેવાય. એક ભાઈનો મને આમ હોઢાણા બાજુ ફોન હતો કે રમભાઈ તમારે સણા હોય તો અમારે જોઈએ, કે તમે ખોટું ન બોલો ને તમારી મેરા હોય તો પારો કરેલ ને સાચું જ બોલ્યો. મેં ભાઈ મેં તો વેચી નાખ્યા, કારણ કે આપણે બિયારણમાં વેચતા નથી.
આપણે કોઈક ખેડૂના ન ઉગે તો મરાઈ જાય. એટલે આપણે મેં કોઈ બિયારણ રાખતાય નથી ને વેચતાય નથી, એવા પૈસા નથી કમાવા. તો અવારે મારે લાખાભાઈ મારા હે ને સણા હે એક નંબર કાબુલી મોટા, કોઈને જોતા હોય તો કહેજો. ભાઈ કોક મને ફોન કરતા હતા, ભાઈ ખોટાણેથી કે અડવાણેથી આપણો વીડિયો જોવે ને એને જોતા હતા પચીસ વીઘાનું વાવવા. તો એ કહેતો હતો મારે પસા મણ કા જોઈએ, પાંત્રીસ ત્રીસ કે પાંત્રીસ મણ એમ કંઈક કીધું, પસા મણ જોઈએ કે પસા વીઘાના વાવવા. તો એ ભાઈને કે ફોન કરજે, તો અમે અમારા નંબર તો એ ભાઈ પાસે તે આપણે કહીશું, અને લાખાભાઈના નંબર એ આપણે આપશું. એને કે લાખાભાઈના નંબર હું જરાક બોલી દઉં તમને. લાખાભાઈને પૂછ્યું નથી, બાફડો દીહે જવાબ. આપણે કાં સણા એને વેસવા. લાખાભાઈને પૂછ્યું નથી, આપણે લાખ આમ ઠોકી દઈએ ફોન નંબર, બાફડો જવાબ દઈએ. લાખાભાઈ હે કંડોરણા, અને મોબાઈલ નંબર હે ભાઈ ચોરાણું બે એંસી ચૌદ પાંચ ત્રાણું. એમ કે ચોરાણું બે એંસી ચૌદ પાંચ ત્રાણું. તમારે કોઈને બિયારણના જોતા હોય ને તો ત્યાં હે. બાકી આગળ વિડીયામાં બન્યા રહેજો. આગળ રામ લખનને જોડ્યું ગાડામાં જોજો, ધબધબાટી બોલતી જાય એને ગાડામાં જોડ્યું એટલે આવું હે ભાઈ. લે લે આમ હવે અમે જઈએ ઘરે, એવા ને કે ગાડું જોડશું હમણાં. એને કે અમારે ગાડું જોડશું એટલે ગાડું તમને બતાવીશું ને. હવે ભાઈ ગયા માંડવી ખાઈ લીધી. જો આ માંડવી ભરી, ઓલા ખેતરમાં તો બહુ નથી. એને આ માંડવી આમાં હે ને ભરી છે, એમાં ને એક આ ખેતર હમણું છે આપણું. ડોન મારશે ડોનને તો વાહે થોડે એ કે ડોનને એટલે એવું હે ભાઈ. અમે હમણાં તમને ગાડું બતાવીએ આગળ, પછી ગાડું જોડીશું. તો અમે તમને રામ લખનનું ગાડું બતાવીએ. જો આમ સીતર બીતર ને સીતર હે, આ પિતર તો પછી અહીંયા નાખ્યું. આ ધુહરી જ નવી છે, ગુંદીની બનાવી આપણે અહીં. આ પછી ગાડું હે એમ, કારણ કે આમ ગાડામાં આપણે કોઈ વીડિયો ઉતારવા વાળું જ નથી. તમને બતાવી દઈએ આમ જરાક. જો તમને લાગે સોનાનું છે એ ગાડું આપણે તમને આમ બતાવી દઈએ. હજી તો ઊભા હતા. હું કે નાગા આગા એને ગાડું તમને બતાવી દઈએ. જો એટલે જોઈત્યા પછી તો કોઈ વીડિયો ઉતારવા વાળા છે નહીં, ટ્રેક્ટર આગે વીડિયો ઉતારવા વાળો. આપણે છોડી ફાંક્યું આમ તો ગાડું અટાણે તો ધૂળવાળું ફર્યું, સાફ કરે એમ નહોતું. આપણે વયા આવ્યા. આમ જો એટલે મોરલા બોરલા ડિઝાઇન ઘણી આમ. આમ જો આ ઘૂઘરા હે નાના નાના હરો હર. ગાડું લઈને આવતા એટલે આવી હર ખીખડા રાખે. આમાં મોટા હે.
જો અમે ભાઈ ગયા હવે ઘરે, ગાડું જોડી એને રામ લખનને લઈને માંડવી ખાઈ લીધી એટલે હવે ઘરે ભાગી જઈએ. તો આ કોરા બધા અમારે આમ મીડિયા કલા કરવા, અમે આવ્યા તો મુહૂર્ત કરવા, એટલે અમે કીધું મુહૂર્ત કરી ભાગી જઈએ. હાલ અરે હાલ, લઈ જાવી ઘરે. આવું જો અહીંયા અમારે આ કાકા એક ગલા કરે અહીંયા, જો ઉભા રહ્યા. હાલ અરે જો ભાગ છે આમ દેખી, જો આમ ગલા કરે એને આવા ગલા. હાલ ગાડા ગાડા ઉપર બે હાલ ફરિયાદ હાલ આવવું હોય તો બસ. ના હવે ભાઈ ગયા જો આમ મને કરતા અવાજ ગાડામાં કઈ સમજાવવા નથી દેતા એવું તો એવા ના રોડ છે ને, એટલે રોડમાં વાંધો નથી આવતો, એ થોડો કોકરેટ કરેલું છે યાર ના કામ પકડવા પડે ઘરે જતા હોય. નકર તો ખેતરમાં બહુ હાલે પણ આમ ભડકે કઈ ગારી આવે ને તો ના હાલે એવું. હા ભાઈ, અમે મુહૂર્ત કરવા ગયા હતા, જો મુહૂર્ત કરીને ગાડું લઈને ભાગ્યા. હવે જઈએ, અમે કીધું ખાંજ પડવા આવી એટલે આવ્યા ને કે હવે જો સૂર્યનારાયણ મીંડા નમવા આવે, ભગવાન તૈયારી હોય સનસેટ કીએ આપ તો આપણે તો સૂર્યનારાયણ ઘેર જાય એમ કીએ. વીઆઈપી દીકરા તો ગયા કે સનસેટ છે ને આ તે ને એવા ને આપણે તો એમ કાંઈ હોય નહીં એવું. હે જોઈ લ્યો અમારે રામ લખન ને મોજ પડે ગાડી લઈ જાય.